સમજી કઈ બાજુ?
થોડું કામ હતું, જાતો હતો.
હા તો તેનો વિચાર કરો, આ દીકરી સેજલના હક પણ લગ્ન વિશે જે વિચારી છે એમાં
હવે એમાં વિચારવાનું શું હોય? આ અશોકનો દોસ્તાર છે ને ઓલો બાલો, એને હારે નક્કી કરવાનું છે, બધી વાતચીત થાય છે તો કરી જ નાખો ને. હામી એની બેની દે છે અશોકની વેરે.
પણ મને એક વાત નથી સમજાતી, તમે લોકો બધા ઘરના એવું કેમ કહો છો કે અહીંયા ગામમાં ગામમાં પરણાઈ જઈને ઓછા ખર્ચે જાવ પતાવી દો, આવું બધું તમારા મનમાં વિચાર શું કામ આવે છે આવા?
અરે પણ મોટા ભાઈ, જેમ બને એમ ખર્ચો ઓછો કરો, હું તો એમ કહું છું. આ આ અભગણીની વાહે એટલો બધો ખર્ચો ન કરો.
તું આ દીકરીને અભાગણે કહેશો, તને શરમ નથી આવતી? તું એનો કાકો છો, મોટો કાકો છો, અને તારા મોઢામાં જીભ કેમ ઉપડે છે આવું બોલતા?
આ તો કાકો હોય તો શું છે, આ બધી ધન દોલત આ સોડી ઉપર હું લૂંટાવી દઉં? કેવી વાત કરો છો તમે?
અરે લૂંટાવી દેવી કઈ બિચારી, આ ઘર આખું ફળિયું ને તારી પાસે વેસાઈને લઈને જ જવાની, આપણી ફેર પ્રમાણે એને દેવાની વાત છે. અને હારા ઘરે પરણાવશે, સુખી થાય ને તો એની આતરડી ઠરશે ને તો આશીર્વાદ આપશે.
અરે તો પણ આ ઘરમાં વાંધો શું છે? આ ઘર સારું જ છે. આ અશોકનો દોસ્તારે પણ ખમતી ધરે છે, ખાજે પીજે સુખી છે. ત્યાં તમારી દીકરી કઈ દુખી નથી થવાની.
મને બધી ખબર પડે છે, તું અને તારી ભાભી એક સુરમાં હુકમ રમો છે ને, બધી ખબર બધી ખબર પડે છે. પણ તારી ભાભી છે ને, તારા ભાભીનું તો સમજ્યા કે એના છોકરો છે ને, એના છોકરાને સામે દેવી છે, કારણ કે એની બેન ઓલી મધુડી મધુડી બેઠી ને એને હામ હામું કરાવવું છે. પણ હું એ વસ્તુ નહીં થવા દઉં, કારણ કે મધુનું તો સમજ્યા, પણ એનો બાલો છે ને આ ભાઈ એક નંબરનો નપાવટને રખડું છે, એને આ છોડીનો હાથ એના હાથમાં આપી દઉં.
અરે કાંઈ નપાવટ નથી, આ તો કદાચ હોય તોય તે લગ્ન પછી ભલભલે સુધરી જાય.
જો ભાઈ, હું તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં, તારા મનમાં જે હોય, તારા ઘરના મનમાં જે હોય ને એની હારે મને કોઈ નિસ્બત નથી. આ સેજલ દીકરી દુખિયારી છે, મા વગરની મોટી થઈ છે, એટલે છે ને મારા મારા મત પ્રમાણે હું એ છોડીનું જેમ તેમ ગમીને હું આપી નહીં દઉં.
હા તો તો પછી એક કામ કરો મોટા ભાઈ, આ બધી જમીન જાયદાદ ને આ ખોરડામાં બધે ભાગ પાડી નાખો. મારો હિસ્સો મને આપી દો ને તમારા હિસ્સાનો જે તમે ખર્ચો કરો એટલો કરજો, તમારા સોડી વાહે બધું લૂંટાવી દેજો, મારે કાંઈ લેવા દેવા નહીં.
અરે તને શરમ નથી આવતું તે આવું કહેતા, જુદો થઈ જો ને મારા ભાગ આપી દો એટલે જુદું થા.
હા તો બીજું હું કહું, આ સોડી વાહે તમારે બધું લૂંટાવવું છે તો પછી તમે લૂંટાવે કરજો તમારી તમારા ભાગમાંથી. મને તો રહેવા દો.
જો ભાઈ, હો વાત ને એક વાત, અત્યારે કોઈ જુદા થવાનું નથી, તને કોઈ ભાગ મળશે નહીં. તારે જવું હોય ને તો પેલે લગડી નીકળી જા.
મને મને કેમ ભાગ ન મળે ભાઈ? આમાં હરખે હરખો ભાગીદાર છું.
ભાગીદાર છે ને તો આ છોડીનું કામ થઈ જવા દે, પછી તું તારા વયો જાજે ભાગ લઈને તારો.
અરે પણ સોડીનું કામ હું ક્યાં ના પાડું છું તમને? સોડીનું કામમાં મેં તમને કીધું તો ખરું કે ભાઈ ઓછામાં ઓછો ખર્ચો કરો ને તો મને કાંઈ વાંધો નથી. હવે તમારે ધામધૂમથી લગ્ન કરવા છે, મા બધું મારાથી નહીં થાય.
જો ભાઈ, આ દીકરીના લગ્ન ધામધૂમથી થાય, ગામ આખું વાતું કરશે કે મા વગરની દીકરીને સારી રીતે આ ભાઈએ પરણાવી છે, એ રીતે જલસાથી હું પરણાવે. અને રહી વાત ખર્ચાની, ગમે એટલો ખર્ચો થાય, મારી જમીન વેચવી પડે ને તો વેચી નાખાય, બાકી જેમ તેમ હું એ છોડીને આ ઘરમાંથી નહીં વિદાય કરું.
હા તે તો તમે તમારા ભાગમાંથી કરજો, મને મારો હિસ્સો આપી દેજો, મારે કાંઈ કરવું નથી, બરોબર? આ તમારા ખર્ચો પછી તમે છે ને આ ભાગ પડે ને એમાંથી અડધો ભાગ તમે તારે બધો લૂંટાઈ દેજો, મને કાંઈ વાંધો નથી.
હવે એક વાત સાંભળી લે, જમીનના ભાગ નહીં પડે, તને તારો હિસ્સો નહીં મળે, તારે થાય કરે જા. હવે તું વટે ભરાણો છે ને, તમે હું વટે ભરાણો છું.
હું કીધું મને મારો ભાગ નહીં મળે, મારો હિસ્સો નહીં મળે?
નહીં મળે, નહીં મળે.
એ મોટા, જો કાન ખોલીને સાંભળી લે, મજા નહીં આવે કહી દઉં છું.
મોટા એટલે તું મને તુકારો કરશો
અરે તું કરો, હું જરૂર પડે ને તો હાથ પણ ઉપાડતા હું નહીં અસકાવ.
એમ? હા તો હાલ ઉપાડી લે હાથ. આજ હું એ જોઉં છું એક નાનો ભાઈ મોટા ભાઈ પર હાથ કેવી રીતે ઉપાડે.
શું કરો? ક્યાં જવાની તૈયારી કરો?
હું લંડન જાઉં છું ગાડું લઈ.
તો મને લેતા જાઓ ને ભેગી.
ભાળતી નહીં હોય, આ ગાડું હરખું કરું છું, વાડીએ જવાનું હોય.
હવે ઈ વાડી બાડી જવાનું રેવા દ્યો, હમણાં ઘરમાં ધ્યાન દ્યો ને. આ જે વાત કરી નથી મગજમાં ઉતરતી.
અરે તારા ડોહા સેણ્યા પાકી ગયા છે, અહીંયા બગડી જાહે.
બા, બાપુ, હા હાંધોય હું સાંભળું છું
હા હા બેટા બોલ.
શું છે?
કે આ સેજલના લગ્ન તમે ઓલા લુખાયરે કરાવવા માંગો છો?
કોણ લુખો?
શું નામ છે એનું?
બાલો.
હા, એ બાલો.
તો બાલો થોડો લુખો છે.
વાહ, જાણે તમે તો બાલાને ઓળખતા જ નથી. હા, બાલો તો એવો સીધો માણસ છે, એવો જલેબીની જેમ સીધો માણસ છે ને કે વાત પૂછો માં તમે. બાપુ, એક વાત કહો તમે મને, તમારું એવું સેજલ હારે હું દુશ્મની છે કે તમે બિચારી સેજલના લગ્ન બાલા હારે કરાવવા માંગો છો?
બોલો. એટલે મારે કાંઈ દુશ્મની નથી, એ મારી દીકરી જ છે. પણ આ તો હું આ બાલા અરે એને પવણાવીએ ને તો બાલાની બેન મધુ આપણે અશોક વેરે આપે એમ છે.
અચ્છા,
ઈ તે અને પાછું જો આપણે આપણા સામાન્ય ખોયડા વાળા માણા ગોતીએ ને તો આપણે છે ને દેવા લેવામાં હરખું રે. હવે મોટા ખોયડા વાળા ખમતીધર માણસો ગોતવા જાય ને તો વાહે આપણે ટીંગાઈ જાય. ઈ તને સમજણ છે? તને લાંબી સમજણ વ્યવહારિક બાબતમાં ન હોય પાછી.
જોવો, મને ભલે સમજણ ના હોય પણ એટલી ખબર તો પડે છે કે તમારા બે ના મગજમાં અને મનમાં ખોટ છે. હા, તમારે છે ને સેજલનું હારા ઘરમાં હક પણ કે લગ્ન નથી કરાવવા.
એ હે
તમારે છે ને એવા ઘેરે સેજલને વળાવી દેવી કે પછી ત્યાંથી આપણો અને સેજલનો સંબંધ પૂરો થઈ જાય.
એ સાગર, તું છે ને આ સેજલના બારામાં વધારે કાંઈ ન બોલતો, કારણ કે તું મારો હગો દીકરો છો અને સેજલ છે ને એ તારા કાકાની છોડી છે.
હાથી ભલે ને હોય, ભલે ને મારા કાકાની સોડી હોય સેજલ, પણ એને છે ને હું મારી હગી બેન માનું છું, એટલે મેં છે ને કોઈ દી આતરો આતરો કર્યો જ નથી.
હા. અરે તો અમે એને દીકરી જ માનવી છે, એને કે થોડી અમારી દુશ્મન છે.
માની હોત ને, દીકરી માની હોત ને તો તમે આવું પગલું ભર્યું જ ન હોત. હા તો મન ફાવે એવું વર્તન કરો છો ને મન ફાવે એની હારે લગ્ન કરાવી નાખો છો. અરે બાપા,
એક મિનિટ સાગર, એક મિનિટ. એટલે તું કેવા હું માગસ? તારા માન બાપુ એની હારે વારો તારો કરે છે એમ તું કેવા માગસ?
હા સીધું જ દેખાય છે, આમાં કેવું પડે એમ નથી બા, આમાં સીધું જ દેખાય છે. અરે તમે લોકો એટલું તો સમજો કે આ સેજલ આપણા ઘરમાં લાડકોડથી ઉસરીને મોટી થઈ છે. અરે આ દીકરી, આ દીકરી પેલા પેલા લુખાના ઘરમાં જાય ને તો શાંતિથી રહી નહીં કે આખી જિંદગી બિચારી હેરાન થાય.
જો સાગર, પેલા પ્રથમ તો એ માણા ભલે અત્યારે ગમે એવો વનઠેલ હોય, હે, અને કોઈ પણ માણા હોય લગ્ન કરી જો ને તમે એટલે સુધરી જાય, અને તો એ બાલો લગ્ન પછી સુધરી જાય.
હા,
જુઓ,
અને જો રહી વાત સેજલની, હવે એના નસીબમાં સુખ માંડ્યું હશે ને તો ગમે ત્યાંથી સાહેબી ભોગવશે, અને નસીબમાં દુઃખ માંડ્યું હશે ને તો સાહેબી હશે ને એ વહી જાય.
હમ તમારા બાપા એવું વિચાર્યું હોત તો કે મારી દીકરીના નસીબમાં સુખ હોય તો સુખ મળશે ને દુઃખ હોય તો દુઃખ મળશે, કેમ અમારું ખોરડું ગયું?
હવે આ હાટું તને મેં નાનેથી મોટો કર્યો કે તું મારી સામે એટલી બધી જીબાજોડી કરી હે?
હા તે કરે જ ને.
તું તારી માનો હગો નથી તોય બીજાનો હું હગો થવાનો છો હવે?
આ હંધાઈ છે ને વિચારીને જ પોતાની દીકરી હારા ઘરમાં પવણાવતા હોય, જેથી કરીને દીકરીની પાછળ એનું વિચારવું ન પડે. પણ એક તમે લોકો છો. અને બીજી વાત, હા અશોક તમારો હગો દીકરો નથી, તમારે એનું એટલું વિચારવાની જરૂર નથી. અશોક હાટું થઈને બિચારી મારી બેનને તમારે હા લુખારે પવણાવી દેવી છે
જોયું ને, હમણાં કહેતો તો કે ભાઈ આ તું મારો હગો દીકરો છો, આ સેજલ તારા કાકાની છોડી છે, તો પાછો અશોક નું કેવા આવ્યો તો એ કેમ કેવા આવ્યો કે એ તમારો હગો દીકરો નથી?
નથી. એનું કારણ છે, માણસ છે ને એને હું બહુ સારી રીતે ઓળખું કે કોણ કેટલા પાણીમાં છે. હા અશોક છે ને એ ઈજ ખેતરનો મૂળો છે.
એ કાંઈ નહીં, અશોક બિચારો, અશોક જેવો સીધો છોકરો આપણા ઘરમાં કોઈ નહીં.
હાસી વાત છે હો તમે, હાસી એકદમ હાસી વાત કરી. અશોક જેવો સીધો છોકરો ન મળે, અહીંથી મોકલો આ બાજુ નીકળે ઓલી બાજુ.
હવે તું તું છે ને તું અમને બેને શિખામણ દેવાનું બંધ કર ને તો સારી વાત છે હો.
હા તો તમે લોકો છે ને એક વાત મારી ધ્યાનથી સાંભળી લો, તમારે જે કરવું એને કરો, પણ સેજલના લગન આ પેલા લુખા રે તો હું નહીં જ થવા દઉં, એટલે નહીં જ થવા દઉં. કારણ કે તમને સેજલની પડી હોય ને કે ના પડી હોય એ મને નથી ખબર, પણ મને છે ને મારી સેજલની પડી છે.
અરે અમને પડી જ છે, આ સેજલ અમારી દીકરી છે, કે અમે એને કુવામાં નથી નાખતા. આ તો ગામમાં ને ગામમાં પવણાવીએ ને તો આપણે ક્યારેક આ આ ઈ બજારમાં નીકળ્યા હોય તો ક્યારેક નજરે નજર થાય.
ના ના, તમે કુવામાં નથી નાખતા, તમે છે ને જાણી જોઈને સેજલને છે ને એવી જગ્યાએ ધક્કો મારો છો કે જ્યાંથી બિચારી કોઈ દી બહાર નીકળે જ નહીં, હો ને.
જા જા ભાઈ જા, તું વરસેટ કર્યા વગર આને નહીં હાલે. અને તું હું અહીંયા એમ ઊભી હો, જાને ભાઈ મને વાડીએ દાવા દે ને.
હા, છોકરાની ખીચ બધી મારી ઉપર ઉતારવાની કા?
બધા હરખી ના છે હારા.
રામા પીર, એટલે કેટલી વાર હવે? હાલ લે ઝટ.
આવું પણ હવે આવું ભારી ઉતાવળા તમે તો પણ.
અરે પણ આ તારા ડોહાને વાડીએ જવું સેના ભરવા.
મામી?
અરે બાલા,
હા, ક્યાં જતા હતા? વાડીએ?
આ જો ને સેના ભરવા જવું વાડીએ. બોલ બોલ.
હા, કામ હતું થોડુંક, તે આવ્યો છું.
તે
હા તે બોલ ને.
હા, તમને મારે કેવું.
એ બધી વાત તો અલગ, પેલા તું એ કે મને મામા કેમ કીધો?
લે પ્રેમજી મામા, આ તમે કેવી વાત કરો છો? આ તમે મારી બાને બેન નથી માનતા, એટલે તમે મારા મામા ને મામી નો છા. એટલે મને છે ને થોડી તમારી બળતરા થાય. આ મને થોડા સમાચાર મળ્યા ને એટલે હું આવ્યો છું. આ તમે છે ને ખાલી નામના ખેતરે જ આવશો, વાડીએ જ આવશો, પણ આ તમારા મોઢા કહે છે કે તમે બે ઉદાસ છો, કંઈક ચિંતામાં છો.
હા બોલ ને, કામ હું હતું એ કે ને, એ બધું મૂકીને.
અરે કામમાં વાંધી મને ખબર જ છે, છતાંય મારે પાછું કહેવાનું તમને. હા, જો તમે આ સેજલના લગ્ન મારી હારે કરાવી જો ને, આ તો છે ને આ મારી બેન મધુડી છે ને, એને આ તમારો દીકરો અશોક ગમે જ છે. આ તો ઈ બિચારી છે ને અસકો અસકો કરતી હોય, એટલે મને એમ થયું કે આ તમારા છોકરા હારે મારી બેન મધુડીને આપી દઉં ને આમ આમું થઈ જાય. એટલે આમ જુઓ, એક કાંકરો અને બે શિકાર.
જો બાલા, તારા અને સેજલના લગ્ન કરાવવા તો અમે બે જણા ઘરમાં કેટલી મહેનત કરી છે તને ખબર છે? પણ ઓલી સેજલડી છે ને, એનો તો વેત એકનો જીભડો છે ને, માનતી જ નથી. ન્યા હું લગ્ન કરીશ જ નહીં, ન્યા લગ્ન કરીશ જ નહીં. અમારે એટલી હામી થાય છે ને સોડી.
અરે મામી, આ તમે કેવી વાત કરો છો? ગમે એવડો હોય નો ભલે જીબડો હોય, તમારી સામે તો ઈ પોગી જ ન વળે. એને ગમે એમ કરીને મનાવો. અને આમ જુઓ, આ બાલો છે ને આખા ગામની બલા ટાળે છે, એટલે તમારી બલાઈ છે ને હું ટાળી દે. એટલે કે
તારે કોઈની બલા નથી ટાળવી, તારે કોઈની બલા નથી ટાળવી. આ તું વારા ઘડીએ અહીંયા મારા ઘેરે આવીને આ બધા ઘોષ પરોણા કરે છે ને એ રહેવા દેજો. અને મારી છોડીનું છે ને તારે ઉપાધિ કરવાની જરૂર નથી.
અરે તમે ઘડીક ઉભા રહ્યો ની, આ તમારા,
એ ઊભું નથી રહેવું, તું મારા ઘરમાં ઊભો છો. હા, મારો ભાઈ છે, મારા ભાભી છે.
અરે ઈ મારા મામા ને મામી છે.
વાહ, નસીબદાર નો દીકરો. આ તારા મામા મામી કેમ દીકરા થઈ ગયા?
અરે પૂછો ખોટું હોય તો.
મારે
અરે ઈ મારી માને બેન કે છે.
એ ભલે કે, પણ મારી વાત સાંભળી લે. મારી છોડીનું નામ છે ને તારા મોઢે બીજી વાર ન લેતો. અને અમારા છોકરાની ઉપાધિ તારે કરવાની જરૂર નથી. અમે મરી નહીં ગયા, હજી જીવીએ છીએ હો. અમારા છોકરાનું હકમણ અમારે ક્યાં કરવું ને આમ ગોઠવી લેવું. અને તારી બેનને છે ને અમારા અમારા ઘરમાં નથી લાવવી.
જો તો મામા કેવું કે છે, આ તમારા છોકરાનું ઘર બંધે ને ઈ એને ગમતું નથી, બોલો.
અરે ભાઈ આપણો અશોક પવન તો તને વાંધો હું?
અને આમે તમે બીજી વાત કયો, આ તમે જેટલું પણ આ વાડીમાં ને ઉપજ બુપજ આપે કોણ લઈ જાય છે બધું? આ તમે રહ્યા ભોળા, આ છે ને બધા બહુ પાકા છે, તમને
એ તો
એ બોલવામાં ધ્યાન રાખજો, અમારા ભાઈઓ વચ્ચે ડખા કરાવવાની કાંઈ જરૂર નથી.
ખબર ન હોય.
અને મોટા ભાઈ, આ તમે જાણતા નથી આ બધાના કારસ્તાન, હે? એના બાપા કેવા હતા, એનો છોકરો કેવો છે, એનું ખાનદાન કેવું છે, ને તમે પાછા એને ગાડે બે હતા, શરમ નથી આવતી?
અરે પણ આ આમાં વાંધો શું છે? છોકરો હારો
બહુ બધો વાંધો છે, બહુ બધો વાંધો છે તમે.
અરે અરે મામા, હું તમારા દીકરા સાગર હાટું છોડી ગોતી દે.
એ ભાઈ, અમે ગોતી લેવું, અમે બાવળિયા નથી વાવ્યા, આબરૂ છે અમારા ગામમાં.
જોજે.
પણ હું એમ કહું છું કે હામ હામું થઈ જતું હોય તો તમને વાંધો શું છે?
હા, હું ઈ જ કહેવા માંગુ છું. અરે ખબર છે મને તમારી આબરૂ હશે, પણ આ મામા આ બાલો છે ને તમને ખબર નથી હજી કાંઈક કાંઈક છે.
અને
ભાભી, હા તમને કાંઈ વિચાર નથી આવતો? તમને ખબર નથી? આ તમે લોકો મારી છોડીને ખાડામાં નાખવા ઊભા હું કામ થયા છો? જ્યારે હોય ત્યારે એક ને એક વાત સેજલને પરણાવી, સેજલને પરણાવી.
અરે એવું નથી, હું હું કહું તમે મારી વાત સાંભળો.
મારે કાંઈ સાંભળવું નથી. કહી દીધું તમને એક વાર કે તમારે સેજલની કાંઈ વાત નહીં કરવાની એટલે નહીં કરવાની. એક ની એક વાત, એક ની એક વાત.
અરે સાંભળ,
અરે
જો આ વાત હું મોટા ભાઈને કરીને તો પાછું નકામું થાય, સાંભળવાનું થાય. એની કરતા છે ને મારી સુધી કોઈ કિસ્સે રહેવા દ્યો. મોટા ભાઈનો મગજ જાય તો શું થાય તમને ખબર છે ને પાછી? હે, એટલે જે કામ કરતા હોય ને કરો. આ છોડીને ક્યાં પરણાવી ને મોટા ભાઈ નક્કી કરી લે. હજી બેઠા છે વડીલ આપણે.
અરે પણ આને અહીંયા પહોણે સો ખર્ચો ઓછો થાય, બીજું કઈ નથી કહેતો હું. એક તો આપણે એટલા કરજામાં જઈ.
આમ જુઓ, એ હાસુ કહે છે, તમે સમજો. હું કઈ એટલો પણ હું ખરાબ માણસ નહીં થઈ એટલો બધો.
તું મૂંગો રેને પણ તને કીધું ને એક વાર, ખબર છે તું કેવો માણસ છો, મને બધી ખબર છે. અને તું
પણ આવો આવો છોકરો દીવો લઈને ગોતવા જાઉં તોય તમને ન જડે. અને સેજલની પછી ઉંમર થઈ જાય ને તો કરવું મુશ્કેલ થઈ જાય. હું આખી જિંદગી સેજલને ઘરમાં બેહાડી દઈશ?
ના ના, સેજલનું ક્યાં કરવાનું છે ને મોટા ભાઈ નક્કી કરી લીધું છે. તમારે કોઈને વહીવટ કરવાની જરૂર નથી. અને તું છે ને તારો રસ્તો મેપ જા.
મારે તો હું આ તો મામા મામી થતા જ સલાહ દેવા આવ્યો હતો, સારું જ કોઈને કહેવાતું નથી.
હા જા નીકળ. ભાઈ, તમે તે મારી દીકરીનું સારું નથી વિચારી શકતા. હે, તમે આને ખાડામાં નાખવા માંગો છો?
અરે ભાઈ તારી, અરે તારી દીકરીનું સારું જ વિચારું છું એટલે તો કહું છું ભાઈ, આ ગામમાં ને ગામમાં હોય ને તો આપણે વારા ઘડી આટો ફેરો મારવા થાય, આપણી નજર હામી તો ખરી એમ.
તમે મારે કાંઈ નથી કરવું મારી છોડીનું. એ કપા તારે નથી પરણાવી. અને બીજી વાર છે ને મારી છોડીને ગામમાં દેવડાવવાની વાત ન કરતા.
શેડ આવે માથા ઉપર.
મોટા ભાઈએ નક્કી કર્યું છે ને ત્યાં જ કરવાનું છે મારી છોડીનું. બસ, બીજી મારે વાત નથી સાંભળવી. તમારે તમારું કામ કરો, જાઓ.
એટલે પણ હું છું છે તને આમ ત્યાં ને આમ ત્યાં ઓલા ઘોડ ભજીયા ઘોડે આટા માર્યા કરે.
હવે આટા માર્યા વગર કઈ રસ્તો છે બીજો? એમ હા, કાકાએ તો છે ને મારી જિંદગીની પથારી ફેરવી નાખી. કાકાને એક બાજુ મૂકો, આ સેજલી મારા લગ્ન થઈ જાત નકર. કેવી હારી છોકરી મધુડી છે હે, અમારું જીવન કેવું સારું હોત. પણ નહીં, ઈ છે ને મારી જિંદગીમાં આમ કાંટો બનીને ઊભી રહી ગઈ કે નહીં હવે હું આગળ નહીં હાલવા દઉં.
તું છે ને શાંતિ રાખ,
હવે હું શાંતિ રાખે.
હજી હું છે ને સેજલને મનાવું, તું ટેન્શન લેમાં.
ઈ હવે માને એમ છે, એને ઈ રૂપાળી છે ને એટલે એને બહુ રૂપાળો જોતો છે. પણ હું કઉ બાલો છે ને બાલો એ રૂપાળો જ છે, સમજ્યા?
આમ આમાં મેન વિલન કોણ છે તને ખબર છે?
કોણ?
આ તારા બાપા.
આ તારા બાપા તારા લગ્ન ને આડા આવે.
એનું ઈ તો પણ પહેલેથી એમ જ છે, ઈ તો મને ખબર છે, સમજ્યા? હું એટલે તેને બાપ નહીં પાપ કહું છું.
આ તારો બાપ માની ગયો હોત ને તો અત્યારે તું ચાર ફેરા હોત ફરી ગયો હોત. અરે તારે ઘેરે બહુ આવી ગયો હોત, બહુ.
હા, કાંટો બનીને ઊભી છે, કાંટો બનીને એમ.
અરે
હવે કાક વિચાર કરો ને, મગજ હોય તો.
અરે તું ચિંતા કરમાં, હું તારા બાપને છે ને ચોખે ચોખ્ખું કહી દીધું છે. એકવાર એકવાર તમે ચોખ્ખું કહી દીધું ને પછી ધમકી હોત દઈ આવ્યો છું કે જો સેજલના લગ્ન બાલા હારે ન થાય ને તો મને મારો ભાગ આપી દેજો, મને નોખો કરી દેજો.
હું કીધું ઈ તો ફાટો.
આ મારા વાડીમાંથી ખોવડામાંથી બધેથી મારો ભાગ આપી દેજો.
હા
પછી તમે તારે તમારો ભાગ જે હોય ને એમાંથી તમારે જેટલો ખર્ચો કરવો ને થોડી વાર એટલો કર્યા કરજો, બધું લૂંટાવી દેજો.
બરોબર. અને જો નોખા થાવ ને તો મારે તાર તમારી ભેગું જ રહેવું છે હું કહું.
ભલે ભલે, ઈ કઈ પ્રશ્ન નથી, અમારી ભેગું રહેતું, પણ હવે આવું બધું હૈલા કરે ને તો મને કઈ શોખ નથી ભેગા રહેવાનો.
હા એ હું
એની કરતા નોખું થઈ જવું સારું, જેને જેમ કરો એમ કરે.
બરોબર છે. અને આ છે ને આ આની કારણે જ થાય છે હો.
અરે નોખા થાય તો પછી તારા તારા બાપુ હારે રહેવાય, અમારી ભેગું થોડું રહેવાય.
હા સેજલ હે
તરત એ પાછો પાછો બાજુ આવશે, મારો છોકરો લઈ ગયો.
ન્યા જરી કઈ પ્રેમ નથી, લાગણી નથી, દયા નથી, ભાવ નથી, તો ન્યા રહીને મારે શું ફાયદો? હે મને અહીંયા બધું દેખાય છે એટલે અહીંયા આવું છું, બાકી તમારે ન્યાય નો આવું.
ભાઈ તો ભાઈ મન ભાળે ને છોકરા આવે, તમે ભાઈ એને ક્યાં આવે કયો છો?
લે દીકરો માનો હું કામ ભત્રીજો માનો તો એમ.
તો પણ તો
હા મારો દીકરો મારો દીકરો બહુ ડાયો છે.
હા
ડાયો જ છે. મારી વાત સાંભળો, એ આ તાર બાપાએ છે ને તને ટક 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 કરીને તને આવો કરી નાખ્યો. કઈ કેતો નહીં તું તાર બાપાને, અમારાથી તો બોલાય નહીં કઈ વહુરિયા, એટલે
એટલે છે ને મેં તમને માવતર માન્યા છે, સમજ્યા? હા હું હા હું મારા બાપા કરતા વધારે અહીંયા રહું છું.
એટલે તો તારું પેટમાં બળે છે અમને.
હું મારા બા ને હું ક્યારેક કે અઠવાડિયામાં બે ત્રણ વાર જ મળું. તમારે હારે મજા આવે, કાંઈક દુઃખ ઓછું થાય તો. પણ અત્યારે તમારે આ લગ્નની વાત કરી હતી, અત્યારે કોને ખબર તમે કઈ શું કર્યું કોને ખબર.
ભાઈ વાત ચાલુ જ છે.
એલા અમે કાઈ નથી કર્યું, અમે તો છે ને મહેનત કરી છે તારી વાંહે મહેનત. એલા
પણ આ કાકાએ ના પાડી દીધી લગ્નનું, એનું શું કરવું એમ?
કાકાને મનાવવો પડશે. એકવાર તારો બાપ માની જાય ને તો કાકો તો એમને માની જાય,
મનાવો પડશે. એ હું મારા બાપને તો હું નથી મનાવી શકું એમ, સમજ્યા? કારણ કે કેટલા વર્ષથી મનાવું નથી માનતો. નાઈ
એલા તમારું નો માને મોટા બાપુ.
મારા બાપનું ન માને. વાત કરે છે.
કાકા હવે કાક રસ્તો કાઢો તો વધારે સારું
મને લાગે છે કે આ મારા કારણે આખો પરિવાર વેર વિખેર થઈ જાય. એની કરતા હું બાલા હારે લગ્નની હાસ પાડી દઉં તો આ મારા માવતરનો પરિવાર તો ન તૂટે.
એમ.
એક કામ એક કામ કર, તું ખાલી તારી આ આ સેજલને બનાવી લે ને તારી બેનને, હે તો પછી તારો બાપો માને કે તારો કાકો ન માને, કોઈ ન માને ને તો તારી બેનને આપણે છે ને એને હારે વળાવી દઈએ, એટલે ત્યાંથી તારા લગ્ન તો થઈ જાય કમસે કમ.
હા
હા એક
હા જો આવી.
પછી મલકાતા મલકાતા આવે છે એમ. હે બેન, મારી જિંદગીમાં કાંઈક સારું થતું હોય એમાં તને કઈ વાંધો? હે
ના ના ભાઈ, મને શું વાંધો હોય?
તો પછી હા વ્યવહાર કરી નાખ ને બાલા હારે એમ, એટલે મારું વ્યવહાર થઈ જાય.
અરે એમ દીકરી, એમ છોકરો કઈ હાવ નાખી દીધા જેવો નથી હો. એમ તો છોકરો ડાયો છે, હું ઓળખું છું એને, આપણા ગામનો જ છે.
ના
અને આમેય ભલે એકવાર એનું લગ્ન થઈ ગયેલા છે, પણ છોકરો ઠરીઠામ કહેવાય, અનુભવી કહેવાય. હે
પણ સેજલ, તને વાંધો હું છે? હું એમ કહું છું.
કાંઈ નહીં મોટા બા, જો અશોકભાઈનું ઘર બંધાતું હોય તો મને કાંઈ વાંધો નથી. હું બાલા હારે લગ્ન કરવા તૈયાર છું.
હે
સાચું કે સેજલ, આ તું બોલીશ?
અરે દીકરી,
હવે લાગે છે કે મારી બેન જ છે એમ. અત્યાર સુધી હું દુશ્મન માનતો હતો, પણ હાશીન આજ છે ને આજ મને બહુ ખુશી. તને આ લગ્ન થી કઈ વાંધો નથી ને? હે જો આ અત્યારે મોઢું પડી ગયું છે, પણ હું કામ કે આ લગ્નની વાત આવી ને એટલે ઈ હારે જાય ને અત્યારથી મોઢા ઉપર આવી ગયું, હું જાય તો આ ઘર છોડવું પડશે.
અરે
ભાઈ એવું હરેક દીકરીને થાય ભાઈ, સેજલની એકની વાત નથી.
શરમાય છે, લગ્નની વાત આવે એટલે છોડ્યું શરમાય.
તો
હમ. તો તું તાર બાપાને કહી દે ને, અને મારા બાપાને કહી દે ને. હે પેલા મારા બાપાને જ કહેજે, કારણ કે એ છે ને શું કેવું
તો દીકરી, તો આ વાત હું પાકી સમજુ? હે તો બધું ગોઠવી નાખું?
તમને જે ઠીક લાગે.
હા તો ગોઠવી નાખું, બરોબર ને? હવે
હાય હે આ હું તમને કેતો તો ભગવાને હોતી સાંભળી લીધું હશે.
હા, ત્યાંથી સીધું આમ કનેક્શન થઈ ગયું.
તું જો, તું ભોળો રહ્યો ને એટલે ભગવાન તારું બધું સાંભળે.
આશી વાત છે.
મોટા ભાઈ, હું બધાને ભેળા કર્યા.
બોલો મોટા ભાઈ, હું બોલાવ્યો?
તારે જમીન અને માલ મિલકતમાં ભાગ જોઈ છે ને?
હા તો જોતો જ હોય ને.
હા, તને તારો ભાગ મળી જાય. અશોક અહીંયા,
હા બોલો ને બાપા.
તને આ બાપ પાસેથી પ્રેમ, ભાવ, આદર કાંઈ નથી મળ્યું, બરોબર ને? નથી મળ્યું ને? અને તારે તારે તે બહુ રૂપિયા જોઈ છે ને? આ સેજલના લગ્નમાં રૂપિયા ખર્ચાઈ જાય, ધામધૂમથી ખર્ચો કરું, એ તને ગોઠતું નથી, બરાબર ને?
અને ભાઈ તારે તારે માલ મિલકતનો ભાગ જોઈશે, મળી જાહે તને તારો ભાગ, હિસ્સો બધું મળી જાહે. અને તને દીકરા, તને હું મારો હિસ્સો આપી દે. તમે મા દીકરો મા દીકરો મારાથી અલગ થઈ જાજો. અને વાત સાંભળી લો, આ જે પણ કાંઈ માલ મિલકત છે ને એના હરખા ત્રણ ભાગ પડશે. તારો હિસ્સો તને મળી જાહે અને મારી પાસે જે હિસ્સો છે ને એવું બધો વેચી નાખે. મારે કાંઈ નથી જોતો. મારા હિસ્સાની તમામ મિલકતો વેચી આ મારી દીકરી સેજલના હું લગ્ન કરાવીશ, ધામધૂમથી લગ્ન કરાવીશ. અને એ તે ઓલા રખડો બાલા હારે નહીં, પણ મેં જ્યાં નક્કી કર્યું છે ને એ ઘેરે હું એને પરણાવીશ. અને એમાં જો કોઈને વાંધો હોય ને, અત્યારથી જ આ ઘર છોડીને જવાની છૂટ છે એને.
મારા લગ્ન થઈ જાય એમ હતા એટલે કહેતો.
ચૂપ બેસ નાલાયક, એક શબ્દ નહીં બોલતો.
મોટા ભાઈ, હા, આવું બધું કરવાની શું જરૂર છે?
બસ ભાઈ, મેં બધું સાંભળી લીધું છે.
મારી સોડી હાટું થઈને તમે.
નહીં ભાઈ, આ તારી છોડી નથી, આ મારી દીકરી છે. એક મા વગરની દીકરી, એને પરણાવવા હાટું જ્યારે વાત થઈ તમારી મિલકતને પકડી રાખી છે. એના લગ્ન ધામધૂમથી થાય તો મારી મિલકત ઘટી જાય, મારો હિસ્સો ઘટી જાય. આવી બધી લાલસા છે ને તમારે.
અરે પણ મોટા ભાઈ, હવે તો આ સેજલ માની ગઈ હતી, તો તમને બાલારે લગ્ન કરવામાં વાંધો? હું
સેજલ માની ગઈ છે, સેજલ માની થી ગઈ, એને પરાણે મનાવવામાં આવી છે.
અમે ક્યાં દબાણ કર્યું બેટા? દબાણ કર્યું તું તારા ઉપર અમે?
બસ, હું બધું સમજી શકું છું. માસૂમ દીકરી, અરે તમારા કરતા તો આ દીકરી ડાય છે. હા, તમે તમે લોકો એક એક દીકરાના બાપ સવો, તમે આ દીકરીની લાગણી નો સમજી શક્યા, નો સમજી શક્યા એની લાગણી. મા વગરની દીકરીને માનો પ્રેમ આપવો જોઈએ, એને બદલે એને બદલે તમે એને તિરસ્કાર આપ્યો છે. અને તમને લોકોને જરાય શરમ ન આવી, જરાય શરમ ન આવી તમને લોકોને.
મોટ બાપુ, કોને સમજાવો છો? આ લોકો છે ને સમજે એમ નથી. અને ઘણી વાર તો છે ને આ માણસ મન બાપ કહેતાય શરમ આવે છે, કારણ કે જિંદગીમાં હંમેશા પોતાનો સ્વાર્થ જોયો છે, ક્યાંથી પોતાને લાભ થાય ને ઈ જોયો છે.
તું બોલવામાં ધ્યાન રાખ, તું મારો દીકરો છે.
હા તે તે શું છે, જે હાસુ છે ને ઈ બોલું છું. પોતાના લાભ માટે છે ને કોઈની જિંદગી બરબાદ ન કરી નખાય. હા, મારી બેન સેજલ, તમે એને કોના હાથમાં હોપી રહ્યા હતા ખબર છે તમને? એ માણસ છે ને એક નંબરનો નાલાયક અને નીચ છે. અને જો એની હારે લગ્ન થયા હોત ને તો મારી બેનની હું હાલત થાતે તમને ખબર છે? અને તમે એકલા નહીં, અમારો વાલો ભાઈ એ પણ છે ને પેલા બાલાની સંગતે સડીને એટલો ખરાબ થયો છે ને કે વાત પૂછોમાં. તને તારી બેન વાલી છે કે તારા લગન? અરે જો તારા નસીબમાં હશે ને તો ગમે ત્યાં તને છોકરી મળી જાય. અને હું તો છે ને એટલું જ કહેવા માંગુ કે આપણી ખુશી માટે જો બીજાને દુઃખ મળતું હોય ને તો એવી ખુશી કરતા તો ખુશી વગરના હારા.
બસ બેટા સાગર, આવા લોકોને કાંઈ જ્ઞાન આપવાની જરૂર નથી. આ લોકો અબૂજ છે, એને તો જેટલું પણ સમજાવે ને એટલે પથ્થર ઉપર પાણી જેવું છે. અને મોટા, તું તું મારી કરતા નાનો છો, પણ આનાથી તો મોટો છો ને, તને આનોય વિચાર ન આવ્યો અને તું તું મારા ઉપર હાથ ઉપાડવા ઉભો છો ને? હે, એક મિલકત આટલું તારા ભાઈ ઉપર હાથ ઉપાડવા ઉભો છો? પણ કાંઈ વાંધો નહીં, તારી મિલકત લઈને તું અહીંથી વયો જા, અને તું તું અહીંથી વયો જા.
મોટા મોટા ભાઈ, મોટા ભાઈ, ભાઈ મારી છોડી હાવ નાની હતી ત્યારે એની માં એને મૂકીને વહી ગઈ. મને તો એમ હતું કે આ ઘરમાં મારી બબ્બે ભાભીઓ છે તો મારી દીકરીને બે માનો પ્રેમ મળશે, પણ કહેવાય ને મારી દીકરી તો બિચારી દુખિયારી ને દુખિયારી જ રહી. એના નસીબમાં તો માનો પ્રેમ લખાણો જ નથી, લખાણો જ નથી.
ભાઈ તું ઉપાધિ કરમાં, આ દીકરીને હું પરણાવીશ. મેં કીધું ને, મારી મિલકત વેચીને તમને પરણાવીશ, તને કાંઈ ઓછું નહીં આવવા દઉં.
નહીં મોટા બાપુ, મારે કોઈ ધામધૂમથી લગ્ન કરીને નથી જવું. જો મારા માવતરનો પરિવાર એક થઈને રહેતો હોય તો મને હાથ અહીંથી પવડાવીને મારી ઘેર મોકલી દ્યો, કેમ કે મારે તો અહીંયા દુઃખ અને ન્યા જઈને ઈશ્વર કરે દુઃખ ન પડે, પણ હું ખબર ન્યાય દુઃખ હોય. તમારી પાસે કઈ બીજું નથી માંગતી, પણ મારે માં નહોતી. તમને હું બા કહીને બોલાવતી તોય તમે મને ધીકારતા કે તું મને બા નો કે. મારી માં મરી ગઈ એની દોષી તમે મને ઠેરાવતા હતા કે હું મારી માને ભરખી ગઈ. કઈ વાંધો નહીં, હું તો થોડાક દિવસો આંગણે કાલ વહી જાય. મારો પરિવાર એક થઈને રહેતો હોય તો હું ગમે ત્યારે લગ્ન કરવા તૈયાર છું બાપુ.
નહીં બેટા નહીં. જોયું જોયું નરાધમો, આ નાની દીકરીમાં કેટલી સમજણ છે. પરિવારને એક રાખવા હાટુ પોતાના જિંદગીનું બલિદાન આપવા ઊભી થઈ ગઈ. પણ તમને તમને લોકોને એની કદર ન થાય, ન થાય કદર તમને લોકોને એની.
અને એ છોડી, અમે કે તારા દુશ્મન નહોતા. આ તને જે ઘરમાં દેતા હતા ને એ ઘર પણ સારું જ હતું, પણ આ તારો બાપ માન્યો નહીં.
બસ એ બંધ કર તારો લવારો. હવે અહીંયા ઉભો છે શું? નીકળી જા મારી નજર સામેથી.
મરો બધાય, બે દાજો તારા મોટા બાપનું ખોળે.
એ હા, તમારું ખરો.
હાલો બેટા, તું જરાય મુજાતે નહીં. આ નરાધમોને તારા લગ્નમાં મારે સામેલ નતા કરવા. હા બસ, આ તારો બાપ અને તારો મોટો બાપ, અમે તારા મા અને બાપ સહી. આ તારો જવતલ્યો તારી હારે જ છે. તારા લગ્નનું ધામધૂમથી કરાવીશ, ધામધૂમથી કરાવીશ મારી દીકરી.